નમસ્કાર દર્શક મિત્રો, Diu Breaking Newsની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દીવના નાગવાના દરિયા કિનારે ભેખડ પર બેસી મોજ મારતા માંડવી કચ્છના બે યુવાનો મહાકાય મોજામાં તણાયા. એકનો આબાદ બચાવ અને એક મોજામાં ગરકાવ થતા ડૂબી જતા મોત. ફાયર બ્રિગેડનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. દરિયામાં કરંટ અને ઊંચા ઊંચા મોજાને કારણે રેસ્ક્યુ ઓપરેશનમાં અડચણ ઊભી થઈ હતી. દીવના નાગવા ગામમાં માંડવી કચ્છમાં વસવાટ કરતા શાહ પરિવારનો એકનો એક 29 વર્ષનો પુત્ર દીપ દિનેશભાઈ શાહનું દરિયામાં ડૂબી જતા મોત થયું, જ્યારે મિત્રનો આબાદ બચાવ થયો, તેને ગંભીર રૂપે ઘાયલ થયો હતો. ઘાયલ યુવકને 108ની મદદથી દીવ સરકારી હોસ્પિટલે સારવાર આપવામાં આવ્યું હતું. મૃતકનો મૃતદેહને દીવના પોઠિયા દાદાના દરિયા કિનારેથી મળ્યો હતો. કોસ્ટલ પોલીસે મૃતદેહનો કબજો લઈ અને પીએમની કાર્યવાહી હાથ ધરી હતી. સ્નેહી મિત્ર સાથે દીવમાં ફરવા આવ્યો હતો. પરિવારમાં માતાજીનું થોડો સમય પહેલા મૃત્યુ થયું હતું. પિતાજી, મૃતકની પત્ની અને તેમનું એકના એક પુત્ર પર આભ તૂટી પડ્યું હતું. હાલ દીવના દરિયામાં નાહવા પર જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ મૂકેલ હોય તેમ છતાં પર્યટક દરિયા કિનારેની રેતીમાં ટહેલવા કે ભેખડ પર બેસી મોજ માણવાનું ચૂકતા નથી અને આવા બનાવનો શિકાર થવું પડે છે. રાત્રિના 8 વાગ્યે દીવના દરિયા કિનારે તરતા નહોતું આવડતું, છતાં દરિયા કિનારે જોખમી વિસ્તારમાં જતા હોય છે. બનાવની જાણ થતાં દીવ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોલીસ કાફલા સાથે બનાવના સ્થળે અને સરકારી હોસ્પિટલ પહોંચી અને ઘાયલ યુવકને સારવાર આપી પૂછપરછ હાથ ધરી અને બનાવની જગ્યાનું ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. પીએમની કાનૂની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ પોલીસે મૃતદેહને પરિવારને સોંપતા પરિવારે દર્દનાક રુદનથી હોસ્પિટલનો માહોલ ગમગીન થઈ ગયો હતો. મૃતક દીપ શાહને Diu Giants hospital group દ્વારા પરિવાર તરફથી ભાવભીની શ્રદ્ધાંજલિ આપી અને પરિવારને સાંત્વના આપી હતી. સંવાદદાતા બિપિન બામણિયા, Diu Breaking News, Diu.
મારો પુત્ર અને એનો મિત્ર દીપ દિનેશ શાહ એ અહીંયા બેઠા હતા અને મોજું દરિયાનું આવ્યું અને બંને પાણીમાં ગરકાવ થઈ ગયા. મારા પુત્ર હર્ષ ત્રિવેદી, જેને ધીરે ધીરે એક પથરાનો સહારો મળ્યો અને બચાવવાની કોશિશ કરતાં કરતાં એક પથરાનો સહારો મળ્યો એટલે એને એ પકડી અને ધીરે ધીરે લોકોને બોલાવવા માટે, કારણ કે પોતે પહોંચી શકે એમ નહોતો અને બચાવવા માટે, એટલે એણે બહારની પબ્લિકને બોલાવવા માટે ફટાફટ ધીરે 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 પકડી પકડીને એ આવ્યો રોડ ઉપર અને લોકોને ભેગા કર્યા અને અહીંયા બોલાવ્યા. પણ રાત થઈ ગઈ હતી એટલે કાંઈ પણ દેખાય એવું નહોતું. અને અહીં ખાસ અમારા મિત્ર આરીફભાઈ સેડા, જે અહીંયા લોકલ છે, એમણે ખૂબ જ એક માત્ર મારે ફોનથી અહીંયા રૂબરૂ આવી ગયા અને એમણે મારા દીકરાને સાચવ્યો. હું ભગવાનનો ઈશ્વરનો આભાર માનું છું કે આજે મારો પુત્ર આ આરીફભાઈના હિસાબે મારા સાથે છે.
હું ઈચ્છીશ આવા લોકો વધુને વધુ હોય અને આવી સેવા કરતા રહીએ. અમારા જેવા દૂરથી જે આવતા હોય અને જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે દરિયામાં ન જવા હું દરેકને વિનંતી કરું છું. મહેરબાની કરીને તમારા સંતાનોને ક્યારે પણ આવો જ્યારે બીચની પ્રતિબંધ હોય અથવા એનો સમય ન હોય ત્યારે મહેરબાની કરીને બીચની આજુબાજુ ન પ્રવેશે એવી દરેક મા બાપ અને દરેક છોકરાઓ, આ યુવાનો આ વસ્તુ ધ્યાનમાં લે એવી હું મારા તરફથી અપીલ કરું છું. દીપ દિનેશ શાહ 29 વર્ષની એની ઉંમર હતી અને એ બંને જણા અહીં ફરવા માટે આવ્યા હતા.
પરિવારમાં કોણ કોણ?
એના પરિવારમાં અત્યારે હવે એક માત્ર મા બાપ રહ્યા. એમનો એકનો એક સંતાન હતું, સમજ્યા. એના મમ્મી થોડા સમય પહેલાં એક્સપાયર થઈ ગયા હતા, એટલે એક જ હતા. અત્યારે બિચારા એકલા થઈ ગયા છે અને તૂટી ગયા છે અંદરથી બિચારા. અને અમારા ખાસ સ્નેહી થાય દિનેશભાઈ શાહ, માંડવીમાં પણ સારામાં સારું રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા શિક્ષક છે અને સારામાં સારા સંસ્થાઓ સાથે સારામાં સારી કામગીરી કરે છે.